આખો દિવસ ઊંઘ્યા છો તોય હજી ઊંઘ ઊંઘ ન ઊંઘ ઊંઘ રવિવારનો દિવસ છે એવું નહીં કે મારા જોડે બેસીને વાત કરો અત્યારે તું મારા જોડે બેસીને ને બોલ શું વાત કરવી છે તારે હું કહું તો જ મારા જોડે બેસવાનું બાકી દિલથી એવું નહીં થતું માર ઘરવાડી જોડે બેસીને હું વાત કરું એમ અરે દિલથી જોડે બેહીને વાત કરવાની કે વાત કરું છું તાર જોડે દિલથી લગન કરના કે નાખા શું કરતી હતી કે કશું નતી કરતી જો હવે મેં દિલથી વાત કરવાનું ચાલુ કરીને એટલે તે વાત પતાઈ દીધી વાત કે પતાઈ છે વાત તો હવે ચાલુ થશે કે મેં શું કર્યું છે તો એમ કહે છે કે વાત તો હવે ચાલુ થશે એમ કઈ વાત કાલે શું છે ખબર છે તમને કાલે નાતાલ છે વાહ સવાલે જાતે પૂછો જો અને જવાબ એ જાતે છે કાલે નાતાલ છે તે શું છે ખબર ડાયા ના થસો આજે રવિવાર તો ઉંગવામાં જ કાઢ્યો છે કાલે નાતાલની રજા છે તો શું પ્લાન છે તમારો તું કે પ્લાન છે ગાડી બસ મેં તમને એવું પૂછ્યું કે તમારો શું પ્લાન છે મારા તો સાન્તા ક્લોઝ ના કપડા પહેરીને ઘેર ઘેર ફરવાનું છે લોકોના ના સાન્તા ના કપડા ના પહેરો ને અને એમ ને ફરો ને તોય તમે સાન્તા ક્લોઝ જેવા જ લાગો આ તારો સાન્તા ક્લોઝ તો એક જ જગ્યાએ જઈને ગિફ્ટ આપવાનો છે ગાંડી